ચાલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. તો નવા લેક્ચર સાથે મળી રહ્યા છે મિત્રો. રિવિઝન બેચનો બીજો લેક્ચર. આપણે ફર્સ્ટ લેક્ચર જે છે મિત્રો, નંબર્સ, સંખ્યાઓ પૂરું કરી ચૂક્યા છીએ. જેની અંદર હોલ નંબર્સ હોય, પ્રાકૃતિક સંખ્યા, સંપૂર્ણ સંખ્યા હોય, નેચરલ નંબર્સ હોય, બધા જ આપણે સરળતાથી સમજી લીધા. અને મેં જેટલા પણ પ્રશ્નો મિત્રો તમને કમેન્ટ્સ કરવા આપ્યા હતા બધાના સાચા, બરોબર? છતાં પણ મિત્રો હું બધાને રિપ્લાય આપી દઈશ આજે ફ્રી થઈને, બરોબર? આજે મેં તમને કીધું પાંચ થી દસ મિનિટનો સમય લઈને આપણે એક ચેપ્ટર રિવિઝન કરી લઈશું, બરોબર? વોઇસનો થોડો ઇસ્યુ થતો હોય મિત્રો તો એના માટે સોરી. નેક્સ્ટ લેક્ચરથી આપણે ઇમ્પ્રુવ કરી લઈશું, બરોબર? ચાલો, વધારે સમય ના લેતા આપણું બીજું ચેપ્ટર છે ત્રિરાશિ. શું છે મિત્રો? ત્રિરાશિ. આપણે સૌ કોઈ જાણીએ છીએ, પહેલાથી આવે છે ધોરણ પાંચ છ થી મિત્રો આપણું આ ચેપ્ટર જે છે એ આવતું હોય છે. આપણે ત્રિરાશિની અંદર મિત્રો આપણે બે પ્રકારની ત્રિરાશિ સમજ્યા હતા. કેટલા પ્રકારની? બે પ્રકારની. એક છે સપ્રમાણ ત્રિરાશિ. કઈ મિત્રો? સપ્રમાણ ત્રિરાશિ. અને બીજું છે વ્યસ્ત પ્રમાણ ત્રિરાશિ. વ્યસ્ત પ્રમાણ ત્રિરાશિ, બરોબર છે? હવે અહીંયા મિત્રો આપણે જે છે સપ્રમાણની જે ત્રિરાશિ છે એના વિશે સમજવાનું છે. વ્યસ્ત પ્રમાણ મિત્રો આપણે આગળ આવશે, બરોબર છે મિત્રો? ચાલો, સપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ મિત્રો બંને છે, એમાંથી આપણે માત્ર સપ્રમાણની ત્રિરાશિ સમજવાની છે. ચાલો મિત્રો, તો આ ચેપ્ટરની અંદર હું તમને બે એક્ઝામ્પલ કરાવડાવીશ, બાકીના બધા જ જે છે મિત્રો તમને પ્રેક્ટિસ કરવા આપવાના છે, બરોબર? જેનાથી ખબર પડશે આપણને કે કેટલું આવડ્યું ને કેટલું નથી આવડ્યું, બરોબર છે મિત્રો? જો કે ત્રિરાશિ બધા જ વ્યક્તિઓને આવડતી હોય છે. આમાં કઈ રીતનું હોય છે? તો કે આઠ બેન્ચીસ હોય. કેટલી? આઠ બેન્ચીસમાં કુલ કેટલા? ચોવીસ વિદ્યાર્થીઓ બેસી શકે છે. તો પંદર બેન્ચીસની અંદર કેટલા વિદ્યાર્થીઓ બેસી શકે છે? જો મિત્રો, સપ્રમાણ ત્રિરાશિની અંદર જો આની સામે આ વધે તો આની સામે આ પણ વધવાનું છે, બરોબર છે? આ સપ્રમાણ ત્રિરાશિ. અને વ્યસ્ત પ્રમાણ ત્રિરાશિની સામે કેવું થશે? આની સામે જો આ વધે તો આની સામે આ ઘટવાનું છે. સપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ આપણે આગળ સમજી ચૂક્યા છીએ. હાલ આપણે સપ્રમાણ કરીશું તો એની અંદર આપણે શું કરવાનું? કંઈ જ નહીં સર, ક્રોસ ગુણાકાર મારીશું, બરોબર? ક્રોસ ગુણાકાર સર કઈ રીતે મારીશું? તો કે પંદર ગુણ્યા કેટલા થશે? એની સામે કેટલા છે? ચોવીસ છે સર, બરોબર? ક્રોસ ગુણાકાર લઈએ આપણે અને છેદમાં આપણે મૂકી દઈશું આ વધેલા આઠ. આ પ્રશ્નાર્થ જે છે ને આપણે અહીંયા કર્તા તરીકે મૂકીએ, બરોબર છે? આઠ તેરીને કેટલા થાય સર? એક ઉદાહરણ તો અમને આવડે, ચા પીને બેઠા છીએ, બરોબર છે? આઠ તેરીને કેટલા થાય છે? ચોવીસ થાય, સોરી, આઠ તેરીને ચોવીસ અને પંદર તેરી કેટલા થાય છે? પિસ્તાલીસ. તો આપણો જવાબ કેટલો છે? પિસ્તાલીસ. આઠ બેન્ચીસમાં જો ચોવીસ વિદ્યાર્થીઓ બેસી શકતા હોય તો પંદર બેન્ચીસની અંદર કુલ પિસ્તાલીસ વિદ્યાર્થીઓ બેઠી શકે છે, બરોબર? Good morning. સવારે વહેલા જાગીને રીડિંગ કરવાવાળા લોકો ને બેસ્ટ ઓફ લક મિત્રો. સવારે જેટલા વહેલા જાગો અને જેટલું રીડિંગ કરો એ બધું રોકડું ગણાય, સોનેરી રીડિંગ ગણાય આપણું, બરોબર? ફૂલ દિવસ મિત્રો, આખો દિવસ બધા વાંચતા જ હોય છે, પણ સવારમાં જે આપણા વાઇબ સ્ટેબલ હોય છે, બરોબર, એટલે જે રીડિંગ થાય છે એ બધું રોકડું રીડિંગ હોય. તો સવારમાં વહેલા જાગીને રીડિંગ કરવાની ટેવ રાખજો મિત્રો, બરોબર? મારે પહેલેથી એ વસ્તુ છે, મને સવારે જાગીને વ્યસન થઈ ગયું કે રીડિંગ કરવું, અને એ વસ્તુ મને કામ લાગી છે, તો આ સોનેરી સલાહ તમને પણ કામ લાગે એવી આશા રાખું છું, બરોબર? ચાલો, હજી સર હજી એક ઉદાહરણ આપી દો એટલે અમારે જલ્દી પતાવી લેવાનું છે, સમય જ નથી કોઈ વિદ્યાર્થીઓ પાસે, કારણ કે અત્યારે બધા વાંચી રહ્યા છે, બરોબર? ચાલો, જો મિત્રો, અઢાર બોટલ ની કિંમત ત્રણસો ને સાઠ રૂપિયા હોય. અઢાર બોટલની કિંમત કેટલી હોય? ત્રણસો ને સાઠ રૂપિયા હોય. તો મિત્રો પાંચસો ને ચાલીસ બોટલ હોય, કેટલી? પાંચસો ને ચાલીસ બોટલ હોય તો એની કિંમત કેટલી હોય? આમ થઈને આમ આ કાનથી આ કાન પકડાવે છે, બીજું કાંઈ છે નહીં. સર હવે તો કે ક્રોસ ગુણાકાર મારશું. સર અમને તો ખબર છે, અમે તો બધા હોશિયાર વિદ્યાર્થીઓ છીએ. ચાલો, પ્રશ્નાર્થની સામે જે છે એ તો આપણે છેદમાં આવશે, એ તો કન્ફર્મ છે. પ્રશ્નાર્થની સામે કેટલા છે? ત્રણસો ને સાઠ છે સર, આ ત્રણસો ને સાઠ છે, બરોબર? તો વધ્યા અઢાર ગુણ્યા પાંચસો ને ચાલીસ. ઓકે સર, અઢાર ગુણ્યા પાંચસો ને ચાલીસ આવી ગયા, બરોબર? આ શૂન્ય આ શૂન્ય ઉડાડી દો, બરોબર? અઢાર એકા અઢાર, અઢાર દુ કેટલા થાય છે? છત્રીસ થાય છે. અને સત્યાવીસ દુ કેટલા થાય છે સર? ચોપન થાય છે. છેદ ઉડાડતા જે લોકોને નથી આવડતું કૃપા કરી મિત્રો શીખી જજો. કેટલી? ચોપન બોટલ. શું? તો કે અઢાર બોટલની કિંમત જો ત્રણસો ને સાઠ રૂપિયા હોય તો ચોપન બોટલ જે છે મિત્રો, ચોપન બોટલની કિંમત કેટલી હોય? પાંચસો ને ચાલીસ રૂપિયા હોય. કેટલી? પાંચસો ને ચાલીસ. જેટલા લોકો ઊંઘમાં હોય મને મને એકવાર ગુડ મોર્નિંગ લખી દો તો આઈડિયા આવે કે બધા જાગો છો, બરોબર? ગુડ મોર્નિંગ બધાએ ફરજિયાત લખવાનું છે. જેટલા પણ વ્યૂ આવે બધા એટલા ગુડ મોર્નિંગ આવવા જોઈએ, જેટલા વ્યૂ આવે એટલા ગુડ મોર્નિંગ આવવા જોઈએ, બરોબર છે મિત્રો? ચાલો, આ સિમ્પલ સપ્રમાણ ત્રિરાશિ છે. વ્યસ્ત પ્રમાણ ત્રિરાશિની અંદર કેવું થાય કે આઠ માણસો માણસને કામ હોય એ પ્રમાણે જો આ વધી જાય તો અહીંયા ઘટી જાય, બરોબર છે? માણસો વધતા કામના દિવસો ઘટી જાય, એ વ્યસ્ત પ્રમાણ ત્રિરાશિ આવશે. પણ એ આપણે અત્યારે કઈ માથાકૂટ કરવાની છે નહીં, જ્યારે આવશે ત્યારે આપણે સમજી લેવાનું છે, બરોબર છે મિત્રો? ચાલો, હવે કમેન્ટ્સ કમેન્ટ્સ કમેન્ટ્સ, બરોબર? સિંગલ સિંગલ કમેન્ટ્સ મારવાની છે, બધા જ દાખલાના જવાબ એકારે નહીં, બરોબર? ચાલો, હવે હું તમને અહીંયા દાખલા આપતો જાઉં છું, બરોબર છે? ચાલો, પેલો એવો છે કે પંદર રમકડાની કિંમત ચારસો ને પચાસ રૂપિયા છે. અવાજ પ્રોપર નથી આવતો મિત્રો, આવતો જ હશે, બરોબર? પંદર રમકડાની કિંમત ચારસો ને પચાસ રૂપિયા છે. કેટલી? પંદર રમકડાની કિંમત ચારસો ને પચાસ રૂપિયા છે. તો પાંત્રીસ રમકડાની કિંમત શોધો. પાંત્રીસ રમકડાની કિંમત શોધો. આ પહેલું એક્ઝામ્પલ છે મિત્રો. અત્યારે અત્યારે ગણો મિત્રો, એનો જવાબ જે છે મિત્રો લાવો, બરોબર છે? એનો જવાબ લાવો ને કમેન્ટ્સ ની અંદર આપો મિત્રો. ચાલો, આ થઈ ગયું. ચાલો, બીજો પ્રશ્ન છે મિત્રો. બીજો પ્રશ્ન છે, બીજા પ્રશ્નમાં એવું કંઈક છે મિત્રો કે ચાલીસ ગાડીઓની કિંમત, ચાલીસ ગાડીઓની કિંમત છસો રૂપિયા છે. કેટલી છે? છસો રૂપિયા છે. તો બાર ગાડીઓની કિંમત શોધો. બાર ગાડીની કિંમત શોધો સરજી, શોધો શોધો, બરોબર છે? ચાલો, હજી એક આપણે ત્રીજું ઉદાહરણ લઈ લઈએ. પિસ્તાલીસ ચોકલેટની કિંમત પંદરસો ને પંચોતેર રૂપિયા છે. હમણાં વેલેન્ટાઇન ડે ગયો એટલે ચોકલેટો તો બહુ ગઈ છે, બરોબર? પિસ્તાલીસ ચોકલેટની કિંમત પંદરસો ને પંચોતેર રૂપિયા છે. કેટલી છે? પંદરસો ને પંચોતેર રૂપિયા છે. તો સાતસો ને સિત્તેર રૂપિયામાં કેટલી ચોકલેટ આવે? ચાલો, આવો કંઈક દાખલો છે. જવાબ આપો, જવાબ આપો મિત્રો, જવાબ આપો. ચાલો, સોલો સોલો કમેન્ટ્સ કરવાની છે, બધાને ભેગા જવાબ નથી આપવાના. ચાલો, આ થઈ ગયું ત્રણે ત્રણ. તો ચોથો એક છે એક્ઝામ્પલ. જો આ એક આ રિવિઝન છે, સાથે સાથે પ્રેક્ટિસ માટેનું પ્લેટફોર્મ તમારી માટે બની જાય છે કે હાથે ઘણીવાર વિદ્યાર્થી હોય કે જાતે ના કરી શકે, પણ અહીંયા હું તમને જે જે દાખલા આપું છું એ તમે ગણતા હશો. મારી આ મારું એવું અનુમાન છે, બરોબર છે? ચાલો, એક બે ત્રણ થયા. ચોથો દાખલો એવો છે, ત્રીસ મશીનની કિંમત અઢાર હજાર રૂપિયા છે. કેટલી? ત્રીસ મશીનની કિંમત અઢાર હજાર રૂપિયા છે. કેટલા છે? અઢાર હજાર રૂપિયા છે, બરોબર? તો એક લાખ ને પચાસ હજાર ની અંદર કેટલા મશીન આવે? જો આ ત્રિરાશિ મૂકતા આવડી જવું જોઈએ. આ ક્યાં મૂકવું ને કઈ વસ્તુ. તો આ ક્વેશ્ચન માર્ક અહીંયા, ક્વેશ્ચન માર્ક અહીંયા, આ ક્વેશ્ચન માર્ક અહીંયા ને આ ક્વેશ્ચન માર્ક અહીંયા, બરોબર? ત્રિરાશિ મૂકતા આવડશે ને તો ફાવશે, નકર નહીં ફાવે. થઈ ગયું? ચાલો, પાંચમો દાખલો છે મિત્રો. પંચાવન બાળકો પાસે બસો ને વીસ ચોકલેટ હોય. પંચાવન બાળકો પાસે બસો ને વીસ ચોકલેટ હોય છે, તો એક હજાર ચોકલેટો, એક હજાર ચોકલેટો કેટલા બાળકો પાસે હોય છે? ચાલો મિત્રો, કમેન્ટ્સ ની અંદર જવાબ આપો. પાંચમો દાખલો થઈ ગયો છે. છઠ્ઠો આવી ગયો છે હવે આપણે, બરોબર છે? ગુડ મોર્નિંગ લખજો બધા.
પિસ્તાલીસ રમકડાના એકસો ને પાંત્રીસ રૂપિયા હોય, પિસ્તાલીસ રમકડાના એકસો ને પાંત્રીસ રૂપિયા હોય, બરોબર? તો બસો ને ચોત્રીસ રમકડા, બસો ને ચોત્રીસ સોરી પિસ્તાલીસ રમકડાના એકસો ને પાંત્રીસ રૂપિયા હોય તો બસો ને ચોત્રીસ રૂપિયાની અંદર કેટલા રમકડા આવે છે? મિત્રો આગળના જેટલા પણ જવાબ આવે એક પણ નો જવાબ પોઈન્ટમાં નથી આવતો, બરોબર છે? એટલે જેને પણ પોઈન્ટમાં જવાબ આવ્યો એ ફરીથી એકવાર ગણી જોવે, બરોબર છે મિત્રો? ચાલો હજી એક આપણે મિત્રો દાખલો સમજી લઈએ. બાર ગાડીઓમાં બાર ગાડીઓમાં એકસો ને છપ્પન વરરાજા બેસે છે. કેટલા? એકસો ને છપ્પન વરરાજા બેસે છે. તો સાડત્રીસ ગાડીઓમાં કેટલા વરરાજા બેસે છે? ચાલો થઈ ગયું મિત્રો. ઓકે, બસ આટલા ઘણા ઘણા સાત દાખલા છે. સાતે સાત દાખલા જવાબ તમારે કમેન્ટ્સમાં લખવાના છે. અહીંયા ને અહીંયા તમારે પ્રેક્ટિસ થઈ જાય. સપ્રમાણ ત્રિરાશિ, વ્યસ્ત પ્રમાણ ત્રિરાશિમાં તમને આઈડિયા આવી ગયો. હાલ આપણે આ ચેપ્ટરની અંદર સપ્રમાણ ત્રિરાશિ સમજ્યા, બરોબર છે મિત્રો? ચાલો કોઈને કાંઈ ના સમજાય તો કહેજો મિત્રો, કમેન્ટ્સની અંદર મિત્રો જવાબ લખજો. હું બધાના જવાબ જે છે તમે લખશો ને આન્સર આપીશ. આપણે છેલ્લા લેક્ચર સુધી રિવિઝન બેચની અંદર કનેક્ટ રહેવાનું છે, બરોબર છે? બે દિવસનું મોટિવેશન નથી જોતો, આપણે કન્સિસ્ટન્સી જોઈએ છે. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.